टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તાપી જિલ્લામાં ફરી એકવાર ધૂણવા લાગ્યું છે ધર્માંતરણનું ભૂત. ધર્મના પ્રચારકો મેદાને ઉતરી ગયા છે. તેઓ હિન્દુઓના ઘરમાં ઘૂસીને ખ્રિસ્તી ધર્મ અપનાવવા માટે પ્રચાર કરી રહ્યા છે. તેમને લલચાવી રહ્યા છે, ફોસલાવી રહ્યા છે, જુદા જુદા પ્રકારના પ્રલોભનો આપી રહ્યા છે. હદ તો ત્યારે થાય જ્યારે લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. તેમ છતાં ઈસાઈ મિશનરીઓ જુદી જુદી જગ્યાએ જઈને ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરી રહ્યા છે. ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવા માટે જુદા જુદા પેમ્ફલેટ બનાવીને લોકોને વહેંચવામાં આવી રહ્યા છે. મિશનરીઓ રોજ સવારે પેમ્ફલેટ્સ લઈને નીકળી પડે છે. ગામે ગામ જઈને બે રોકટોક પ્રચાર કરી રહ્યા છે. ધર્મનો પ્રચાર કરવાનો દરેકને હક છે, પણ બીજાના ધર્મને નીચો દેખાડીને પોતાના ધર્મને સારો ગણાવવો એ સૌથી મોટો ગુનો છે. બળજબરી ધર્મ પરિવર્તન કરાવવું ગુનો છે. ખોટી લોભ, લાલચ અને પ્રલોભનો આપીને ધર્મ પરિવર્તન કરાવવું પણ ગુનો છે. પરંતુ ઈસાઈ મિશનરીઓ પોતાનું મિશન પાર પાડવા માટે આ તમામ ગુના આચરી રહ્યા છે. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવા નીકળેલા મિશનરીઓનો ઉકાઈના સ્થાનિકોએ ઉધડો લઈ નાખ્યો. સ્થાનિકો હિન્દુ ધર્મને વળગી રહેવા માગે છે. લોકો ના પાડે છે કે તેઓ બીજા ધર્મમાં જવા નથી માંગતા અને તેમના ધર્મ વિશેની વાતો પણ સાંભળવા નથી માંગતા. તેમ છતાં ઈસાઈ મિશનરીઓ માનવા તૈયાર નથી થતા. જો વિડીયો જોશો તો સમજાશે કે કેવી રીતે ગામે ગામ જઈને ખ્રિસ્તી ધર્મનો એક ખાસ પ્રકારે પ્રચાર કરવામાં આવી રહ્યો છે.
તો શું કરવા માટે તમે આવી રીતના કરો છો? અમે અમારા ધર્મનો પ્રચાર કરવા નીકળ્યા છે કશે? અમે તમારા ધર્મથી વિરુદ્ધ બી નથી, બરાબર? તમે જે કરો છો તે ખોટું છે.
તમે જાહેરમાં કેમ પ્રચાર
જાહેરમાં શું કરવા પ્રચાર કરો છો તમે?
અમને આદેશ છે સાહેબ.
આદેશ કરો. પ્રભુ ઈસુ નીચે આવીને તમને કહી ગયા.
બાઇબલમાં લખેલું છે.
ભાઈ, તો એવું અમારા ગીતામાં બી લખેલું. જો અમારે જાણવું નથી, મારી વાત સાંભળો.
બતાવું.
અમારા અહીંયા ઘણા એવા ખ્રિસ્તી મિત્રો છે, બરાબર? એ અમારો સપોર્ટ કરે છે, અમે બી એ લોકોનો સપોર્ટ કરે છે. પણ તમે જે આ વસ્તુ કરો છો તે તમે ખોટું કરો છો. તે અમારા ઉકાઈમાં, મારી વાત સાંભળો, અમારા ઉકાઈમાં હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન બધા હાથે મળીને તહેવાર મનાવે છે અને હાથે રહે છે.
અમે જબરદસ્તી કરીએ તો ખોટું કરીએ સાહેબ.
કોઈ કોઈ ધર્મના વિરુદ્ધમાં નથી.
અમે પણ નથી.
તમે આ પ્રચાર કરો છો તે વસ્તુ ખોટી છે.
તમે કેમ વિરોધ કરો છો?
તમારી વાત વિરોધ કેમ કરો છો? તમે કરો છો ખોટું એટલે.
પ્રોગ્રામ થાય છે
હા,
અમે ખાલી આ સુસમાચાર આપતા છે.
એ બધું સમાચાર અમને ખબર છે.
આ જેને સાંભળવાનું હોય
તમે જાઓ,
જો તમે ના ના
તો સાંભળે અને
સમાચાર અમને ખબર છે.
મેડમ, મારી વાત સાંભળો મેડમ.
જેને પ્રભુને સ્વીકાર કરવાનો હોય સ્વીકાર કરે.
ના ના મેડમ, મેડમ નથી, મારી
અમારું કોઈની સાથે કોઈ નથી.
તમે ચર્ચના બહાર નીકળો પ્રચાર કરવા એવી રીતના.
વાત સાંભળો મેડમ, આ વસ્તુ ખોટી છે, પ્લીઝ તમે આવું નહીં કરો.
હા,
અગર કોઈને સત્ય જોઈતું હોય
ના ના,
ના ના,
તો અમને
સત્ય
કઈ કઈ
પોતાનું.
બધી બાજુ જ છે.
નહીં,
જ્યાં સત્ય હોય ને ત્યાં
બધી બધા ભગવાન સત્ય જ છે.
બધા સત્ય છે.
ભગવાનની જરૂરત જ નથી.
આવું પહેલી વખત નથી બન્યું. આ પહેલા પણ ધર્મ પરિવર્તન કરાવતી આ ગેંગનો વિરોધ થઈ ચૂક્યો છે. લોકો જાહેર રસ્તા પર તેનો વિરોધ કરી ચૂક્યા છે, તેમ છતાં તેઓ કોઈ પણ પ્રકારની વાત માનવા તૈયાર નથી. જ્યારે લોકો તેમની ઉપર શંકા ઉપજાવીને આધાર કાર્ડ માગે છે તો તેઓ આધાર કાર્ડ પણ આપવા તૈયાર નથી હોતા.
बाहर से आए हो ना, आपका आधार कार्ड बताइए, आपका आधार कार्ड बताइए मैडम।
संदेश नहीं चाहिए।
हम प्रेस में से, हम मीडिया में से, आपका आधार कार्ड बताइए।
आप मत सुनिए, हम नहीं बोल रहे कि आप लोग स्वीकार करें, किसी को जबरदस्ती मन है वही स्वीकार करें।
आधार कार्ड। उधर आपका आधार कार्ड बताइए, पहले तो आपका आधार कार्ड बताइए। आप यहाँ के हो, कहाँ के हो? आपका आधार कार्ड बताइए। आप बांग्लादेशी हो? बताइए, आपका आधार कार्ड बताइए। आप बांग्लादेशी हो? आप बांग्लादेशी हो?
हम इधर के।
आधार कार्ड बताइए, मुंह से नहीं चलता, आधार कार्ड बताइए, मीडिया के सामने आधार कार्ड रखिए।
ઈસાઈ મિશનરીઓ પોતાની ઓળખ આપતા નથી, તેઓ ક્યાંથી આવે છે તેની પણ કોઈ જાણકારી આપતા નથી. તેઓ જાહેરમાં જ ધર્મનો પ્રચાર કરે છે. હવે વધુ એક વિડીયો જુઓ એટલે તમને સમજાશે કે લોકોના વિરોધ છતાં તેઓ પ્રચારનું કામ કેવી રીતે ચાલુ રાખે છે.
આ ધરતી ઉપર આકાશ અને પૃથ્વી બનાવનાર દેવ એક જ છે, એનું નામ યેસુ મસીહ છે. આ ધરતી ઉપર જે આવ્યા, એ ક્રૂસ ઉપર મર્યા, એના લોહીમાં પાપોની માફી છે. જો આપણે પાપથી છુટકારો નહીં પ્રાપ્ત કરીએ, ઈશ્વરનો ન્યાય પડવાનો છે.
એને 100 નંબર પર ફોન કરી લો ને.
તાપી જિલ્લામાં કેટલી હદે ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે તે તમે જુદા જુદા વિડીયોમાં જુઓ. એક હિન્દુ રાષ્ટ્રમાં જાહેરમાં જ આ રીતે પ્રચાર કરી રહ્યો છે. જાહેરમાં તો પોતાના ધર્મની વાતો કરવામાં આવે છે, પરંતુ જ્યારે લોકોના ઘરે જઈને વ્યક્તિગત પ્રચાર કરવામાં આવે ત્યારે હિન્દુ ધર્મ વિશે ખોટી વાતો ફેલાવીને ધર્મનો પ્રચાર કરવામાં આવે છે. તાપીમાં હિન્દુ સંગઠનો પણ વારંવાર કાર્યવાહીની માગણી કરી રહ્યા છે, પરંતુ તેમની કોઈ જ વાત સાંભળવામાં નથી આવતી. તાપી જિલ્લામાં મોટા પાયે ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે. જો તાપીમાં ધર્મ પરિવર્તન રોકવામાં નહીં આવે તો આખો જિલ્લો ધીમે ધીમે ખ્રિસ્તી થઈ જશે. હાલ આદિવાસીઓ અને તેમના પટ્ટાના અન્ય જિલ્લાઓમાં પણ આ રીતે પ્રચાર કરવામાં આવી રહ્યો છે. દુઃખની વાત તો એ છે કે જે લોકો પ્રચારમાં લાગેલા છે તેઓ પહેલાં હિન્દુ હતા, પણ ખ્રિસ્તી ધર્મ અપનાવ્યા પછી તેમની પાસે પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ખોટી રીતે કરવામાં આવી રહેલા આ પ્રચારને જો અહીં જ નહીં અટકાવવામાં આવે તો આપણે સૌએ તેના માઠા પરિણામો ભોગવવા તૈયાર રહેવું પડશે, કારણ કે અંબાજીથી લઈને ઉમરગામ સુધી આ એક એવું ષડયંત્ર ચાલી રહ્યું છે કે જેણે આપણા હિન્દુ ધર્મ પર તરાપ મારવાની જાણે તૈયારી કરી દીધી છે.